Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ખાપરિયા ગામમાં આશા વર્કર અને બેંકમાં વીસી તરીકે કામ કરતા વ્યક્તિ ગેરકાયદેસર રીતના વૃદ્ધ Pension મેળવતા હોવાની જાણ થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના સદસ્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી અને સમગ્ર મામલો બહાર આવ્યો હતો. છ વર્ષથી ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવી અને વૃદ્ધ Pension મેળવી સરકારને ચૂનો લગાવી અને કૌભાંડ કરી રહ્યા હતા, જેને લઈ અને મામલતદારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. હજુ બીજા પણ લોકોએ બોગસ દસ્તાવેજોથી આવી રીતના લાભ લીધો હોય એવો ભારતીય જનતા પાર્ટીના નેતાએ આક્ષેપ કર્યો હતો. વિસ્તારે આ વિષયમાં વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમી. સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના નેતાનો આક્ષેપ સાંભળીએ.
એમાં એવું છે, વિકસિત ભારત રથયાત્રા ચાલતું હતું તે વખતે ખાપરિયા અમારે જવાનું થયું. એમને ઘરેથી એમને જે વિનુભાઈ રામદાસની પત્ની છે એ આશા વર્કરમાં છે. ગામના બે ચાર લોકો રજૂઆત કરી મને કે આશા વર્કરના જે બેન છે કોઈ દિવસે કોઈને ત્યાં આવતા નથી, કોઈ કામ કરતી નથી. આયુષ્યમાન કાર્ડને તે વખતે અભિગમ ચાલતું હતું. આયુષ્યમાન કાર્ડ બાબતે એમને પૂછ્યું મેં એ બેનને, તે બેન કે આ મારામાં નથી લાગતું. પછી બેન જોડે થોડુંક મારે બોલવાનું થયું. પછી લોકો ગામના બે ચાર જણાએ મને કીધું કે બબલુભાઈ એ વૃદ્ધ Pension પણ મેળવે છે, આશા વર્કરમાં પણ કામ કરે છે ને વૃદ્ધ Pension પણ મેળવે છે, એ બાબતે થોડા તમે ધ્યાન આપો. પછી એને તપાસ કરતા મામલતદારને ત્યાંથી કાગળિયા કઢાયો, તેને ઘરવાળાને એનો નામ ખોટી રીતે નીકળ્યો. એ બી વૃદ્ધ Pension મેળવે છે અને એને ઘરવાળા બીનુ રામદાસ પણ વૃદ્ધ Pension મેળવે છે.
અ, આખો આ રેકેટ ચાલી રહ્યું એવું લાગી રહ્યું તમને? કેટલા લોકો આવા?
બહુ મોટો રેકેટ છે આ ભાઈને. અગર એ રેકેટનું આખું એક કરવામાં આવે તો એ ભાઈને બહુ મોટો કૌભાંડ આવશે, કેમ કે એ ભાઈએ સત્તરથી અઢાર જણાનો ત્યાં ખાપરિયા ગામના જ લોકોને એ ખોટા વૃદ્ધ Pension મેળવે છે અને ખોટા દસ્તાવેજો રજૂ કરીને એમને અપાવે છે. ના એવું જાણવા મળ્યું છે ત્યાં ગામના લોકોથી કે બધાને પાસેથી પાંચસો પાંચસો રૂપિયા લે છે દર મહિને.
આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
હું કલેક્ટર સાહેબને લેટર લખ્યો હતો, ના સીએમ સાહેબને લેટર લખ્યું છે, ના ગૃહ ખાતામાં પણ લેટર લખ્યું છે. એ બાબતમાં હું મામલતદારશ્રીને જ્યારે મારે પર લેટર કલેક્ટર સાહેબને આવ્યો, મામલતદાર સાહેબને ત્યાં ગયો, હું રૂબરૂ મળ્યો. મામલતદાર સાહેબ કીધું બબલુભાઈ એ પૈસા ભરવા સંમત છે તો પૈસા ભરાઈ લઈએ. મેં કહ્યું ના સાહેબ, આવા તો કેટલા જણ તાલુકામાં, આખા Gujarat રાજ્યમાં, આખા જિલ્લા ઉદયપુર જિલ્લામાં કેટલા લોકો હશે, એને ઉપર એક પગલાં તમે લો, મતલબ ફરિયાદ દાખલ કરો તો આવું એક એ લોકો મેસેજ જાય જે ખોટી રીતે સરકારના પૈસા વેડફાય છે, એટલે આ રીતનો ધંધો ના ચાલે.
સરકારના નાણાં ચાવ કરે છે એવું કહી શકાય?
સો ટકા. અરે એને તો એ જે બેંક એ રામ બીનુભાઈ રામદાસભાઈ બેંકનો બીસી છે, એવા એવું જ જાણવા મળ્યું છે કે રામ બીનુભાઈ રામદાસભાઈએ વૃદ્ધ વિધવા Pensionમાં પણ મતલબ મેં કટકી કરી છે.
ત્યારબાદ નસવાડી મામલતદાર એમ બી પાટીલને પણ સાંભળીએ.
ખાપરિયા તાલુકો નસવાડી ગામના બે ઈસમો, પતિ પત્ની, વિનુભાઈ અને નૈનાબેન, વિનુભાઈ અને નૈનાબેન બંને ખોટા દાખલા, ઉંમરના ખોટા પુરાવા રજૂ કરી અને વૃદ્ધ Pension મેળવતા હતા. એવી રજૂઆત અમને મળી એટલે અમે એની તપાસ કરી તો ખરેખર ઉંમર એની થતી નથી, એટલે છેલ્લા છ વર્ષથી ખોટું Pension મેળવતા હતા. એની વસૂલાતની કામગીરી અમે શરૂ કરી છે.
સાહેબ, એ ક્યાં ક્યાં નોકરી કરે છે એવું કંઈક છે?
ના, નોકરી તો પેલા ભાઈ જે છે એ કંઈ બેંક બેંક મિત્ર તરીકે કામ કરે છે અને બેન છે એ આશા વર્કર તરીકે કામ કરે છે, એવી પ્રાથમિક માહિતી છે અમારી પાસે.
સાહેબ, એમના ડિપાર્ટમેન્ટને લખશો કાગળ તમે?
હા, લખીશું, એમના ડિપાર્ટમેન્ટના કાગળ લખીશું.
આ મામલે તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.